નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. પહલગામમાં થયેલ આતંકવાદી હુમલાને જડબાતોડ જવાબ આપવા દેશના પ્રધાનમંત્રીજીના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં આવેલ આતંકીઓના અડ્ડાઓને ભારતીય સૈનિકોએ નાબૂદ કર્યા હતા. ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાને આજે સમગ્ર દેશના તમામ નાગરિકો વખાણી રહ્યા છે, ત્યારે આગામી પેઢી પણ ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાને યાદ કરે તે માટે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા એસએમસી કમિશનરને પત્ર લખી સુરતમાં ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગણી કરવામાં આવી છે. સુરતમાં આવનારી પેઢી દેશના મહત્વના એવા ઓપરેશન સિંદૂર બાબતે જાણે અને સુરતના રોડ રસ્તાઓ પરથી પસાર થતા સુરતના નાગરિકો ઓપરેશન સિંદૂરને જોઈ તેમનામાં દેશપ્રેમની ભાવના જાગે તથા આવનારી પેઢીના બાળકો પણ ઓપરેશન સિંદૂરની શૌર્યગાથાથી પ્રેરણા લે તે માટે સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા એસએમસી કમિશનર શાલિનીબેન અગ્રવાલને પત્ર લખી સુરતના રાંદેર, અડાજણ, મોડાભાગળ જેવા વિસ્તારમાં ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ કરી છે. સુરતમાં કાયમી ધોરણે ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવા માટે સાંસદ મુકેશ દલાલ દ્વારા પોતાની ગ્રાન્ટ પણ ફાળવવાની તૈયારી બતાવી છે. ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલ એર ડિફેન્સ સિસ્ટમ તથા રાફેલ જેવી પ્રતિકૃતિઓ આ સર્કલ પર મૂકવામાં આવશે અને સમગ્ર દેશમાંથી ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ પ્રથમ સુરતના સાંસદ દ્વારા કરવામાં આવી છે, જેથી ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર સર્કલ સુર પ્રથમ સુરતમાં બનશે. તો જાણીએ આ બાબતે સાંસદ મુકેશભાઈ દલાલ શું કહે છે. દેશમાં જે ઓપરેશન સિંદૂર જે થયું હતું, જેને લઈ આજે લોકોમાં દેશપ્રેમ તો જોવા મળી રહ્યો છે, પરંતુ સુરતના સાંસદ દ્વારા આજે ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવા માટેની માંગ કરવામાં આવેલી છે. તેઓ દ્વારા એસએમસી કમિશનરને પત્ર લખી ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ કરવામાં આવી છે. શું છે વિગતવાર માહિતી તે આપણે જાણીએ. જી મુકેશભાઈ, આપણા દ્વારા પત્ર લખી માંગણી કરવામાં આવી છે.
છેલ્લા પિસ્તાળીસ વર્ષોથી વધુ સમયથી દેશ આતંકવાદનો શિકાર બનતો આવ્યું છે, જેમાં હજારો નાગરિકો અને હજારો જવાનો દેશના શહીદ થયા છે. બાવીસમી એપ્રિલ પહલગામના કાયરતાયુક્ત આતંકવાદી હુમલામાં પણ દેશના છવ્વીસ નાગરિકો માર્યા ગયા હતા. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંકલ્પ કર્યો હતો કે આતંકીઓ અને આતંકીઓના આકાઓને નેસ્ત નાબૂદ કરીને જ જંપીશું. એના પ્રતિસાદમાં આજે જે પણ કંઈક ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવ્યું, તેમાં પાકિસ્તાનના તેર જેટલા હવાઈ અડ્ડાઓ અને નવ જેટલા આતંકીઓના અડ્ડાઓનો નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. આ માટે ભારતીય સૈન્યને, એમના શૌર્યને, એમના સાહસને જેટલા અભિનંદન આપે એટલા ઓછા છે. સાથે જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને પણ જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. આ સમગ્ર ઓપરેશન દરમિયાન દેશમાં બનાવેલા કે કેટલાય શસ્ત્રોનો ઉપયોગ થયો, જેવા કે બ્રહ્મોસ્ત્ર, air air defence system three hundred, Rafale, આવા ઘણા શસ્ત્રોનો ઉપયોગ થયો છે. સુરત શહેરના નાગરિકોના દિલ દિમાગમાં, આવનારી ભવિષ્ય પેઢીમાં દિલ દિમાગમાં આ ઓપરેશન સિંદૂરની માહિતી સદાય રમતી રહે, યાદ રહે તે માટે અને સૈન્યને પણ એક આ યાદગીરી માટે મેં સુરતમાં રાંદેર અડાજણ વિસ્તારમાં ચાર પાંચ જગ્યાઓ પૈકી કોઈ એક જગ્યાએ એક સર્કલ બનાવવાનું કે જેને ઓપરેશન સિંદૂર નામ આપવાનું મેં રજૂઆત કમિશનરશ્રીને કરી છે. જો આ પ્રકારનું સર્કલ બનશે તો સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર નામનું સર્વપ્રથમ સર્કલ આ હશે. આજે જેમ કારગિલ સર્કલ પીપલોદ ખાતે બન્યું છે અને આજે આપણે કારગિલના યુદ્ધને યાદ કરીએ છીએ, તેમ આવનારી પેઢી પણ ઓપરેશન સિંદૂરના સફળ ઓપરેશનને સદૈવ યાદ રાખે તે હેતુસર મેં આ પ્રપોઝલ કરી છે.
જી, કેટલા સમયમાં આ તૈયાર થશે અને સુરતની જનતાને કેટલા સમયમાં એ જોવા મળશે?
મારી તાકીદ એટલી જ છે કે જે જેટલી બને એટલી ઝડપથી પ્રક્રિયા પૂર્ણ કરીને આ સર્કલ શરૂ કરવું જોઈએ, જેથી દેશમાં પ્રથમ મહાનગરપાલિકાને પ્રથમ સુરત શહેર બને તેવી મારી તાકીદ છે.
કયા વિસ્તારોમાં આ સર્કલ બનાવવા માટેની આપ દ્વારા માંગ કરવામાં આવી?
રાંદેર અડાજણમાં ઘણા બધા કાર્યક્રમોમાં હું ગયો હતો, ત્યાં વિવિધ ગ્રુપો દ્વારા મને કહ્યું હતું કે ભાઈ, આ ઓપરેશન સિંદૂરની કંઈક કાયમી યાદગીરી રહે તેવું કંઈક આપણે અહીંયા કંઈક કરવું જોઈએ. ત્યારે એક ઓપરેશન સિંદૂરના રાંદેર અડાજણ વિસ્તારમાં ચાર પાંચ સર્કલ મેં જોયા છે જે ખાલી છે, તો એ જગ્યા પર એ નિર્માણ એનું થઈ શકે.
જે રીતે આપણે સાંસદ મુકેશભાઈ દલાલ સાથે વાત કરી, તેઓ દ્વારા ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવાની માંગ કરવામાં આવેલી છે અને વધુમાં વધુ ઝડપી આ સર્કલની જે કામગીરી છે, પ્રક્રિયા છે એ પૂર્ણ થાય અને સુરતની જનતા ઓપરેશન સિંદૂર સર્કલને જોઈ શકે અને આગામી જે સમય છે તેમાં પણ લોકો આ ઓપરેશન સિંદૂરને જાણી શકે, સમજી શકે તે માટે માંગ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.